Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું બંધારણના પ્રશ્નો વિશે અને આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની અંદર કોઈ ભૂલ હોય તો, મિસ્ટેક હોય તો તમને કોમેન્ટ કરજો અને બને તેટલા ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, આપણે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રશ્નોની, પછી પૂછાયેલા પ્રશ્નોની, પછી બંધારણ, અનુચ્છેદ અને કલમો વિશે વીડિયો અપલોડ કરવાનું ચાલુ છે. આવનાર સમયની અંદર આપણે વિજ્ઞાન, રિઝનિંગ, ગુજરાતી વ્યાકરણ તેમજ તેમજ ભૂગોળ, ઇતિહાસ, જનરલ નોલેજ વિશેના પ્રશ્નો તમામ કરાવવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ સાથે આપણે શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન એકતાળીસ કે જમ્મુ કાશ્મીર રાજ્યની વિધાનસભાની કાર્યકાળ કેટલો છે? છ વર્ષનો. બેતાળીસ, રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત દરમિયાન વિધાનસભાનો કાર્યકાળ કેટલો વધારી શકાય? એક વર્ષમાં બે, એક વારમાં એક વર્ષ. પ્રશ્ન તેતાળીસ, કયા રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી પ્રથમ બેઠક મળે તો પહેલાં વિસર્જન કરી દેવામાં આવે? કેરળમાં. પ્રશ્ન ચુમ્માળીસ, કયા રાજ્યમાં વિધાનસભાની રાજ્યપાલ બે મહિલાઓની નિમણૂક કરે છે? જમ્મુ કાશ્મીર. પિસ્તાળીસ, વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણીની દેખરેખ થાય છે ભારતનું ચૂંટણી પદ. પ્રશ્ન છેતાળીસ, રાજ્યના વિધાનમંડળના બંને ગૃહના સભ્ય બન્યા વિના કોઈપણ વ્યક્તિ કેટલા સમય સુધી મંત્રીપદ રહી શકે છે? છ મહિના. પ્રશ્ન સુડતાળીસ, રાજ્યના વિધાનમંડળનો કોઈપણ સભ્ય પોતાના ગૃહને જાણ કર્યા વગર સતત કેટલા દિવસ ગેરહાજર રહે તેનું સભ્યપદ રદ ગણાય? સાઠ દિવસ. અડતાળીસ, રાજ્યોની વિવિધ વિવિધ સંસદ દ્વારા કરવામાં આવેલા કોઈપણ બંધારણીય સુધારા કેટલા સમય સ્વીકાર કે અસ્વીકાર કરવાનો હોય છે? કોઈ નિશ્ચિત સમયગાળો નક્કી કરવામાં આવ્યો નથી. પ્રશ્ન ઓગણપચાસ, કાર્ય ભારતમાં વિધાનસભાની ચૂંટણી કયા આધારે થાય છે? વશ મતાધિકાર. પ્રશ્ન પચાસ, કોઈપણ રાજ્યની વિધાનસભાની ચૂંટણી ચૂંટાયેલા ઉમેદવારની ડિપોઝિટ ગુમાવે તેનો અર્થ થાય કે ચૂંટણી લડવાવાળા ઉમેદવારની સંખ્યા વધારે હતી. પ્રશ્ન એકાવન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની હોદ્દાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ એકસો ઇઠ્ઠોતેર. પ્રશ્ન બાવન, વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને કોણ ચૂંટી કાઢે છે? વિધાનસભાના તમામ સભ્યો પોતાનામાંથી જ ચૂંટી કાઢે છે. ત્રેપન, અસ્થાયી અસ્થાયી વિધાનસભાના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. ચોપન, વિધાનસભાના પ્રોટેમ સ્પીકરની શપથ કોણ લેવડાવે છે? રાજ્યપાલ. પંચાવન, નવી વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોને શપથ કોણ લેવડાવે છે? Pro tem speaker.
પ્રશ્ન છપ્પન. વિધાનસભાના અધ્યક્ષને શપથ કોણ લેવડાવે છે? તેમના શપથ ગ્રહણ કરવાની આવશ્યકતા નથી. સત્તાવન. વિધાનસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું કોને આપે છે? વિધાનસભાના ઉપાધ્યક્ષ. પ્રશ્ન અઠ્ઠાવન. વિધાનસભાના ઉપાધ્યક્ષને પોતાનું રાજીનામું કોને આપે છે? વિધાનસભાના અધ્યક્ષને. પ્રશ્ન ઓગણસાઠ. વિધાનસભાના અધ્યક્ષને કયા પ્રકારે પોતાના હોદ્દા પરથી હટાવી શકાય છે? વિધાનસભાના સભ્યો દ્વારા સાધારણ બહુમતીથી. પ્રશ્ન સાઠ. વિધાનસભાના અધ્યક્ષને ઉપાધ્યક્ષને હટાવવાની સંબંધિત પ્રસ્તાવ રજૂ કરવામાં આવેલા કેટલા દિવસ પૂર્વ અધ્યક્ષને ઉપાધ્યક્ષની માહિતી આપવી જોઈએ? ચૌદ દિવસ. પ્રશ્ન એકસઠ. રાજ્યમાં વિધાનસભાના રાજ્યમાં વિધાનમંડળના કોઈપણ ખરડો નક્કી કરે કે નહીં તે કોણ નક્કી કરે છે? રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્ન બાસઠ. વિધાનમંડળની કાર્ય મંત્રણા સમિતિ, નિયમ સમિતિ અને સામાન્ય ઉદ્દેશ્યના સમિતિના અધ્યક્ષ કોણ છે? વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્ન ત્રેસઠ. રાજ્યોની વિધાનસભાની બંધારણમાં દસમી અનુસૂચિ અંતર્ગત સભ્યોની ગેર સભ્યોની ગેરલાયકાત કોણ નક્કી કરે છે? વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્ન ચોપન પ્રશ્ન ચોસઠ. રાજ્યના નાણાકીય ખરડો ક્યારે રજૂ થાય છે? વિધાનસભાના અધ્યક્ષ વિધાનસભા સોરી વિધાનસભા. પ્રશ્ન પોસઠ. વિધાનસભાના કોઈ પણ ખરડો મતદાન સરખા મત પડે તો કોને નિર્ણાયક મત આપવાનો રહે છે? વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્ન છાસઠ. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ એકસો બ્યાસી. પ્રશ્ન સડસઠ. વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ કોણ ચૂંટી કાઢે છે? વિધાન પરિષદના તમામ સભ્યો. પ્રશ્ન અડસઠ. વિધાન પરિષદના સભાપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? ઉપસભાપતિને. પ્રશ્ન ઓગણસિત્તેર. વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિને હટાવવા પ્રસ્તાવ માટેના ઓછામાં ઓછા કેટલા દિવસ પહેલા સૂચના આપવી જરૂરી છે? ચૌદ દિવસ પહેલા. પ્રશ્ન સિત્તેર. વિધાનસભાના અધ્યક્ષ અને વિધાનસભા પરિષદનો સમાપતિનો સભાપતિનો પગાર રાજ્યની કઈ નિધિમાં ચૂકવવામાં આવે છે? રાજ્યની સંચિત નિધિમાં. પ્રશ્ન એકોતેર. બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યમાં વિધાનમંડળના કોરમ અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ એકસો નેવ્યાસી. પ્રશ્ન બોતેર. રાજ્યના વિધાનમંડળ બંને ગૃહ કામકાજ ચલાવવામાં કોરમ કેટલું નક્કી કરવામાં આવ્યું છે? દસમો દસ સભ્યો ગૃહની સંખ્યાના દસમાંથી બંને વધુ હોય તે. પ્રશ્ન તોતેર. ભારતના ખરડા ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય વિધાનમંડળ અને સામાન્ય ખરડા અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ એકસો છન્નું. પ્રશ્ન ચુમ્મોતેર. રાજ્યના વિધાનમંડળના સામાન્ય ખરડો કયા ગૃહમાં રજૂ કરી શકાય છે? જો બંને ગૃહો હોય તો બંને કોઈપણ ગૃહમાં. પંચોતેર. વિધાન પરિષદના સામાન્ય ખરડાને વધુમાં વધુ કેટલા સમય સુધી રોકી રાખી શકે છે? ચાર મહિના સુધી. પ્રશ્ન છોતેર, રાજ્યના વિધાનમંડળના બંધારણના કયા અનુચ્છેદમાં મુજબ નાણાં ખરડો રજૂ કરવામાં આવે છે? અનુચ્છેદ એકસો અઠ્ઠાણું. પ્રશ્ન સિત્તોતેર, રાજ્યના વિધાનમંડળના ખરડો ક્યાં ક્યાં રજૂ કરી શકાય છે? વિધાનસભામાં. છોતેર છોતેરસો ઇઠ્ઠોતેર, સોરી મિત્રો, નાણાં નાણાં ખરડો ભલામણ કરવા માટે વિધાન પરિષદને કેટલો સમય આપવામાં આવે છે? ચૌદ દિવસ. ઓગણએંસી, વિધાનસભાના ચૌદ દિવસની અંદર નાણાં નાણાં ખરડો પાછો ન મોકલે તો શું થાય? બંને ગૃહોથી પસાર થયેલો ગણાશે. પ્રશ્ન ઓગણએંસી, સોરી, પ્રશ્ન એંસી, રાજ્યમાં રાષ્ટ્રપતિની વિચારણા રાખેલો રાખેલો ખરડો અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? બસો એક, અનુચ્છેદ બસો એક. પ્રશ્ન એંસી ની અંદર બસો એક. પ્રશ્ન એક્યાસી, કોઈ પણ ખરડો નાણાં નાણો ખરડો છે કેમ અંતિમ નિર્ણય રાજ્યના વિધાનમંડળો કોણ કરે છે? વિધાનસભાના અધ્યક્ષ. પ્રશ્ન બ્યાસી, વિધાનમંડળની કઈ ભાષા કામકાજ થશે? સંબંધિત રાજ્યની રાજ્ય ભાષા અને હિન્દી ભાષા અથવા અંગ્રેજી ભાષા. પ્રશ્ન ત્યાસી, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યના બજેટ વિશે ચર્ચા કરવામાં આવી? બસ અનુચ્છેદ બસો બે. પ્રશ્ન ચોર્યાસી, રાજ્યના બજેટ વિધાનમંડળમાં રજૂ કરવાની જવાબદારી કોની છે? રાજ્યપાલની. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વોટ્સઅપ છે, ટ્વિટર છે, ફેસબુક છે, અન્યમાં શેર કરી દેજો. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો ખાસ કરીને ભૂલની પણ કોમેન્ટ કરજો. રેલવેના ફોર્મ, રેલવે ભરતીના ફોર્મ, એનટીપીસી છે તેના પણ બાર પાસ અને ગ્રેજ્યુએશન પર જે ફોર્મ ભરતી આવેલી છે તે ફોર્મ ભરી દેજો. દસ તારીખ સુધી તમામ ભરતી બંધ થઈ જશે રેલવેની. તો એટલા માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા નવા વીડિયો સાથે.